જૂનાગઢમાં અકસ્માતમાં શહીદ થયેલા પતિના સપના પૂરા કરવા માટે પત્ની પણ આર્મીમાં જોડાઈ ગઈ છે. એકના એક પુત્રથી અલગ થઈને અગિયાર મહિના સુધી ટ્રેનિંગ લીધી હતી. ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકોર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત પંદર ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી. જોકે તેમાં કોઈ કારણોસર ખામી સર્જાતા તેમાં નોંધણી હાલ બંધ થયેલી છે. અમેરિકામાં સૌથી સફળ ઇમિગ્રન્ટ જૂથોમાં આવકની દ્રષ્ટિએ ભારતીય સૌથી ટોચ પર છે. આ યાદીમાં કુલ ચૌદ દેશોના નાગરિકોની યાદી આપવામાં આવી છે. અમેરિકન નાગરિકો આવકની દ્રષ્ટિએ સૌથી નીચે અર્થાત પંદરમા સ્થાને છે. નાસા અને જર્મન ઉપગ્રહોના ડેટાનો ઉપયોગ કરીને વિજ્ઞાનીઓએ એક આંતરરાષ્ટ્રીય ટીમે શોધી કાઢ્યું છે કે મે બે હજાર ચૌદથી પૃથ્વી પર પીવાલાયક પાણીની માત્રામાં અચાનક ઘટાડો થયો છે અને આ ઘટાડો ત્યારથી સતત ચાલુ રહ્યો છે. અમદાવાદમાં મફત શિક્ષણ માટેના નિયમોનું ઉલ્લંઘન થયું છે. અમદાવાદમાં આરટીઈ હેઠળ મફત શિક્ષણ માટેના એકસો ચાલીસ એડમિશન રદ કરવામાં આવ્યા છે, જેનું કારણ છે કે પૈસાદાર વાલીઓએ ગરીબ હોવાનો દાવો કર્યો છે. સ્ટેટ bank ઓફ ઇન્ડિયાના ગ્રાહકો ફરિયાદ કરી રહ્યા છે. નવેમ્બર મહિનામાં ઘણા અલગ અલગ દિવસોમાં બેંકમાંથી લોકોના ત્રણસો બેતાલીસ રૂપિયા ડિડક્ટ થયાની ફરિયાદો આવી છે. ભારત અને કેનેડા વચ્ચે ચાલી રહેલા તણાવપૂર્ણ સંબંધો વચ્ચે કેનેડાની જસ્ટિન ટ્રુડો સરકારે વધુ એક યુટર્ન લીધો છે. કેનેડાની સરકારે થોડા દિવસો પહેલા જ આવનારા પ્રવાસીઓની વધારાની સુરક્ષા તપાસ કરવાનો નિર્ણય લીધો છે. ભારતીય હાઈ કમિશન દ્વારા ટોરન્ટોમાં કેનેડિયન કોન્સ્યુલેટ કેમ્પ રદ કરવામાં આવ્યા છે. સુરક્ષાના કારણોસર આ કેમ્પ રદ કરવાનું કારણ આપવામાં આવ્યું છે. આજે ફરી ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુજી ઉઠી હતી. ત્રણ દેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તેમની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચારથી પાંચ વચ્ચે માપવામાં આવી હતી. બોલિવૂડ કિંગ શાહરૂખ ખાનને જાનથી મારી નાખવાની ધમકીના કિસ્સામાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે. રાયપુરથી પકડાયેલા આરોપીએ શાહરૂખ ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સાથે પચાસ લાખ રૂપિયાની ખંડણી પણ માગી હતી.